સમગ્ર ગુજરાતમાં એક પછી એક કૌભાંડો બહાર આવી રહ્યા છે, ત્યારે ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં મનરેગા કૌભાંડ બહાર આવ્યું. મનરેગા કૌભાંડ બહાર આવ્યું, હીરા જોટવાની ધરપકડ કરાઈ, તે સાથે બીજા અન્ય કર્મચારીઓની પણ ધરપકડ કરાઈ અને કેટલાય લોકો સસ્પેન્ડ થયા. હજી તો એ તપાસ પૂર્ણ નથી થઈ, હજી એ તપાસ ચાલી રહી છે, ત્યારે ભરૂચ જિલ્લામાં વધુ એક કૌભાંડ બહાર આવ્યું છે. જી હા, આ કૌભાંડ બીજું કંઈ નથી, અંકલેશ્વર નગરપાલિકાનું કૌભાંડ છે. વાત કરીએ તો અંકલેશ્વર નગરપાલિકામાં ડોક્યુમેન્ટ પણ સુરક્ષિત નથી. હા જી, વાત કરીએ લગ્ન નોંધણી માટે અપાયેલ ડોક્યુમેન્ટના નામ પર ટોયલેટના લાભાર્થી તરીકે નામ લઈ અને ખોટે ખોટું ચોપડે ઉધાર્યું હોય તેવા દ્રશ્ય સામે આવ્યા છે. જ્યારે સમગ્ર જિલ્લામાં એક હજાર ઉપરાંતના ટોયલેટોનું બાંધકામ કરવા માટે બે હજાર ને ત્રણમાં આ ગ્રાન્ટ આપવામાં આવી હતી, પરંતુ વાત એ છે કે લગ્ન નોંધણી કરાવવા આવતા ડોક્યુમેન્ટ આપવામાં આવ્યા હોય તેના આધાર કાર્ડો અને પુરાવાનો ઉપયોગ કરી અને એને લાભાર્થી તરીકે બનાવવામાં આવ્યું. જ્યારે મીડિયા દ્વારા તેનું તથ્ય બહાર કાઢવા સ્થળ તપાસ કરી તો ચોક્કસપણે કેટલીક જગ્યાએ ટોયલેટ બન્યા છે, પરંતુ કેટલીક જગ્યાએ ટોયલેટ બન્યા જ નથી, ફક્ત ને ફક્ત કાગળ પર બન્યા છે. એટલે વાત કરીએ તો ઘાસચારું કૌભાંડ આવ્યું, ત્યારબાદ આ ટોયલેટ કૌભાંડ. લોકો શૌચાલયોને પણ નથી છોડતા એવો તો ભ્રષ્ટાચાર ગુજરાતમાં ચાલી રહ્યો છે. જી હા, વાત કરીએ ભરૂચ જિલ્લાના અંકલેશ્વર નગરપાલિકામાં આ કૌભાંડ બહાર આવતા સમગ્ર જિલ્લામાં ચકચાર મચી જવા પામી છે. વાત કરીએ તો જંબુસર તાલુકો, આમોદ તાલુકો તથા ભરૂચ નગર અને અંકલેશ્વર, આમ કુલ મળીને એક હજાર ઉપરાંતના ટોયલેટોનું બાંધકામ કરાયું હોય, ગ્રાન્ટ આવી હોય, પરંતુ ખરેખર જે આદિવાસી સમાજ માટેના આ ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવતી, જેના ઘરે ટોયલેટ નથી તેને બાંધકામ કરવામાં આવે, પરંતુ ક્યાંક ને ક્યાંક નાણાકીય ઉચાપત થઈ હોય તેવા દ્રશ્ય બહાર આવ્યા છે. જ્યારે આવી ઘટના આવતાની સાથે ત્યારે જ કેમ તંત્ર જાગે છે? પહેલા કેમ નથી જાગતું? જ્યારે કંઈક થાય ત્યારે તંત્ર જાગે છે. એવી જ એક ઘટના આ અંકલેશ્વરની છે. જ્યારે આ સમગ્ર બાબત બહાર આવતા અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ દ્વારા તપાસના આદેશ કરાયા. ભરૂચ જિલ્લા કલેક્ટરે પણ તપાસના આદેશ કર્યા છે. નાયબ કલેક્ટર અને આરસીએમ જેવા અધિકારીઓ દ્વારા તપાસ ચલાવવામાં આવી રહી છે. ચોક્કસપણે આની યોગ્ય તપાસ કરવામાં આવે તો આનું તથ્ય ક્યાંક ને ક્યાંક બહાર આવે એવું છે. આ દેશમાં કૌભાંડો વધવાની બદલે ઘટી રહ્યા છે, ત્યારે આ ભરૂચ જિલ્લાની બીજી ઘટના કૌભાંડની બહાર આવી છે. શું છે સમગ્ર અહેવાલ, નિહાળો આ વિશેષ અહેવાલમાં.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં નગરપાલિકામાં અરજદારોના ડોક્યુમેન્ટ નથી સુરક્ષિત. અંકલેશ્વરમાં શૌચાલય યોજનામાં કૌભાંડ કરવા લગ્ન નોંધણીમાં અરજદારોએ રજૂ કરેલા ડોક્યુમેન્ટનો ઉપયોગ કરાયો હોવાનો ખુલાસો. અંકલેશ્વર નગરપાલિકામાં લગ્ન નોંધણીમાં અપાયેલા આધાર કાર્ડના આધારે સંખ્યાબંધ શૌચાલય બનાવ્યા હોવાનું કૌભાંડ સામે આવ્યું. ભરૂચ જિલ્લામાં શૌચાલય યોજના કૌભાંડ સતત ચર્ચામાં રહ્યું છે અને તેમાં જિલ્લા કલેક્ટર તપાસના આદેશ આપતા તપાસ ચાલી રહી છે. ત્યાં જ અંકલેશ્વરમાંથી નગરપાલિકામાં લગ્ન નોંધણી માટે અરજદારોએ રજૂ કરેલા દસ્તાવેજોનો ગેરકાયદેસર ઉપયોગ કરી શૌચાલય કૌભાંડ આચરવામાં આવ્યું હોવાના આક્ષેપ સાથે સમગ્ર મામલો સામે આવતા અંકલેશ્વર નગરપાલિકાએ પણ તપાસના આદેશનું પીપોડું વગાડ્યું હોવાનું સામે આવ્યું છે. ભરૂચ જિલ્લાના અનેક ગામોમાં આદિવાસી વિસ્તારમાં શૌચાલય બન્યા જ ન હોય તેવા આક્ષેપ સાથે મીડિયાની તપાસમાં સ્થળ ઉપર શૌચાલય ન બન્યો હોવાનો ખુલાસો થતાં મીડિયાના અહેવાલોના પગલે સમગ્ર જિલ્લાનું તંત્ર અને કૌભાંડીઓમાં ફફડાટ ફેલાવા સાથે નાસભાગ મચી હતી. સમગ્ર મામલે ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા એસડીએમ અને ટીડીઓને તપાસના આદેશ આપવામાં આવ્યો હોય તેવામાં જ અંકલેશ્વર પંથકમાં પણ શૌચાલય યોજનામાં કૌભાંડ કરવા માટે કૌભાંડીઓએ અંકલેશ્વર નગરપાલિકામાં લગ્ન રજીસ્ટ્રેશન માટે અરજદારોએ રજૂ કરેલા દસ્તાવેજમાંથી આધાર કાર્ડ મેળવી શૌચાલય યોજનાનું કૌભાંડ આચર્યું હોવાના આરટીઆઈમાં ખુલાસા થયા થતાં જેના નામે શૌચાલય બોલી રહ્યા છે તેવા લોકો મેદાનમાં ઉતર્યા છે. આ સમગ્ર મામલે આખરે શૌચાલયમાં મોટું કૌભાંડ થયું હોય એક હજાર શૌચાલયની સંખ્યા સામે સાચા અર્થમાં કેટલાક શૌચાલય બન્યા છે અને કેટલાકનું કૌભાંડ થયું છે તેની તપાસ કરશે કોણ? સરકારની વિવિધ યોજનાઓમાં એક પછી એક કૌભાંડોની વાતો સામે આવતા હવે અંકલેશ્વરમાં તો અરજદારોના જ દસ્તાવેજો સુરક્ષિત ન હોય તેવો ચોંકાવનારો ખુલાસો આવતા સમગ્ર મામલાની તપાસ એલસીબી, એસઓજી અથવા તો ડીવાયએસપી કક્ષાના અધિકારીઓને સોંપવામાં આવે તે પણ જરૂરી બની ગયું છે. અંકલેશ્વરમાંથી શૌચાલય કૌભાંડ સામે આવ્યું હોવાના મામલે નગરપાલિકાના પ્રમુખ લલિતા રાજપુરોહિતનાઓએ પણ સમગ્ર ઘટના મામલે તપાસના આદેશ આપ્યા છે. પરંતુ શું સાચી દિશામાં તપાસ થશે? જો કે આની તપાસ માટે પોલીસ અધિકારીઓની નિમણૂક જરૂરી છે અને તો જ શૌચાલય કૌભાંડ સામે આવશે. અત્યાર સુધી એવું માન્યું હતું કે ગરીબોનું અનાજ ખવાય છે, પરંતુ હવે તો સંડાસ પણ કૌભાંડીઓ ખાઈ ગયા હોય તેવા આક્ષેપો થઈ રહ્યા છે. મીડિયાના અહેવાલ બાદ અનેક સ્થળોએથી શૌચાલય કૌભાંડ સામે આવ્યું. ભરૂચ જિલ્લાના નવ તાલુકા સહિત આમોદ, જંબુસર, અંકલેશ્વર, ભરૂચ શહેર વિસ્તારોમાં પણ શૌચાલય બનાવવામાં ગોબાચાળી અને કૌભાંડ થયું હોવાના આક્ષેપ વચ્ચે અનેક સ્થળોથી શૌચાલય યોજના કૌભાંડ સામે આવ્યું છે. ત્યારે અંકલેશ્વર નગરપાલિકામાં તો જાણે રેકોર્ડ બ્રેક થયો હોય તેમ અરજદારોના જ ડોક્યુમેન્ટનો ઉપયોગ કરી કૌભાંડ કરવામાં આવ્યું હોવાની વાતથી સમગ્ર પંથકમાં રેરાટી વ્યાપી ગઈ છે.
Subscribe now and press the bell icon.